બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના વડોદરા વિભાગના પાણીગેટ વડોદરા ડેપો ખાતે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ ટ્રાફિક કંટ્રોલર તરીકે ફરજ બજાવી નિવૃત્ત થતા આજ રોજ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ અનવરભાઈ વોરા તથા ટીસી અનિલ જસવાલ તેમજ શંકરભાઈ ડામોર તેઓનો નિવૃત્તિ વિદાય સમારંભ પાણીગેટ ખાતે વી એચ શર્મા, વિભાગીય નિયામક શ્રી વડોદરા તેમજ વિભાગીય નિયામક શ્રી એસ પી માતૃજા સાહેબ વલસાડના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું, જેમાં અનવરભાઈ વોરા તેમજ ત્રણ કર્મચારીઓને વિનીશ્રી વડોદરા તેમજ વિનીશ્રી વલસાડ દ્વારા તેમજ ઓફિસરો, સુપરવાઇઝરો તેમજ કર્મચારીઓ અને યુનિયન આગેવાનો, રિલેટિવ આગેવાનો, ફેમિલી મેમ્બર દ્વારા મોમેન્ટો, શાલ તેમજ ફૂલહારથી શાનદાર સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનુરૂપ વિની શ્રી શર્મા સાહેબ તેમજ વિની શ્રી વલસાડ માતૃજા સાહેબ દ્વારા તેમજ જુદા જુદા ઓફિસર, સુપરવાઇઝરો, યુનિયન આગેવાનો દ્વારા પ્રવચન કરવામાં આવેલ. આ પ્રસંગે સ્ટોર ઓફિસર સૈયદ સાહેબ યુસુફભાઈએ પરાસરા ડીટીઓ જુનિયર આસિસ્ટન્ટ અને સામાજિક કાર્યકર જામનગર સુરક્ષા શાખા મકરાની સાહેબ તેમજ ડીએમ વાઘોડિયા પુવાર સાહેબ, ડીએમ અટોડિયા ઝઘડિયા સાહેબ, ડીએમ એન આર મલેક સાહેબ, ડીએમ ઠાકોર સાહેબ, બોડેલી ડીએમ અરસદ સોલંકી, સાણંદ ટીઆઈ એચ એમ રાઠોડ, ટીઆઈ રાણા સાહેબ નડિયાદ તેમજ એક્સ ટીઆઈ મોમિન સાહેબ, એક્સ ટી સૈયદ સાહેબ, ex Arif Vora ATS Borsad depot, ex T I Maganbhai, ex T I Rameshbhai, Dharmendrabhai Rana, Chetan Panchal, Jafarbhai Waghodia depot, Mohsin Bapu, Ayub Bapu તેમજ દરેક વિભાગના સુપરવાઇઝરો બહોળી સંખ્યામાં હાજરી આપી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ અજીઝ ધુપેલવાલા.
તમામના સગા સંબંધી અને ખાસ મારા નિવૃત્ત થઈ રહેલ અનિલભાઈ જયસ્વાલ, જેઓ વાઘોડિયા ડેપો ખાતે પહેલા.
બધા એકબીજાનું સ્વાગત કરતા રહેજો ભાઈ, હો. ટાઈમ ઓછો છે. ગા- ગાયકવાડ, અરે બે- યોગેશ નિરગુડે. હા. યોગેશ નિરગુડે ભાઈ, અનિલ જયસ્વાલ.
ડેપો ખાતે આજે નિવૃત્ત સન્માન સમારોહ છે, એના વિશે શું કહેશો?
બસ એટલું જ કહીશ કે નોકરીના એકત્રીસ વર્ષ કઈ પૂરા થઈ ગયા એ મારા સ્ટાફના સાથ સહકારથી મને ખબર પણ ના પડી અને સુખરૂપ, આનંદરૂપ એસટીએ મને ઘણું બધું આપ્યું છે. તંદુરસ્તી આપી, સંપત્તિ આપી, સુખ આપ્યું, સુરક્ષા આપી. બસ એનાથી વિશેષ કશું જોઈતું નથી. આનંદમય જીવન વીતે એવી ખુદાથી, જીસસથી, પ્રભુથી પ્રાર્થના કરીએ છીએ.
સ્ટાફનો મેસેજ શું આપશો?
સ્ટાફ અમને ઘણો બધો મદદરૂપ થયો. જે જે જરૂર પડી તે અમારા નેતાઓએ માર્ગદર્શન આપ્યું, અમને મદદ કરી છે અને અમને એવી ખબર નહીં પડી કે આ નોકરી આટલી ટફ છે. એકત્રીસ વર્ષ પૂરા થતાં અમને કોઈ તકલીફ એવી નહીં પડી કે હવે શું કરીશું.
તમે ક્યાં પોસ્ટ પર હતા?
હું પહેલાં કંડક્ટરમાં હતો, પછી પ્રમોશન મળ્યું અને ટ્રાફિક કંટ્રોલરમાં આવ્યો.
કેટલા વર્ષ થયા?
કંડક્ટરમાં ચોવીસ વર્ષ ને ટ્રાફિક કંટ્રોલરમાં સાત વર્ષ.
શું નામ છે આપનું?
અનવરભાઈ વોરા.
આજે અહીંયા અનિલભાઈ જયસ્વાલ, શંકરભાઈ ડામોર, અનવરભાઈ વોરાને નિવૃત્ત સન્માન પ્રોગ્રામ છે, એના વિશે શું છે?
આજે અમારા વડોદરા વિભાગમાં વય મર્યાદાના કારણે વડોદરા ડેપો ખાતેથી અનિલભાઈ જયસ્વાલ ટ્રાફિક કંટ્રોલર, અનવરભાઈ વોરા ટ્રાફિક કંટ્રોલર અને એસ કે ડામોર ડ્રાઈવર તરીકે વય મર્યાદાના કારણે રિટાયર થાય છે, તો તેઓને રિટાયરમેન્ટના અનુસંધાનમાં આજે સૌ ભેગા મળીને એમને ફેરવેલ પાર્ટી આપેલ છે. મારું નામ અમિત શાહ, General Secretary, S T Work Federation, Baroda વિભાગ.
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.